તો મજા છે નહીં?
જબરજસ્ત મજા આવી ગયો તો.
હા,
હા.
મેવાડા જઈએ ને.
હા.
મને ભજીયો બહુ ભાવે ને.
ભજીયા? અલ્યા તું તો ભજીયા તો બે જ ખાધો ઈ, તું કઢી તો બે જગ પી ગયો ઈ.
એટલે પીવી તો પર જ ને.
હું પીવી પડે.
તારે ભૂખ લાગે ખબર ને, આપણે મેહોણો નાસ્તો છે હોય ભજીયો તો.
મજબૂત હો નાસ્તો યાર.
મેહોણો ની ચોકન
મજા આવી ગઈ હો. તો બેઠા ઈ.
પીવા બેઠા તો કર ને.
હોત તો તાન.
મજા આવી જાય પણ આ તો 100 રૂપિયા તારા પાના તો 100 રૂપિયા મારા પાના, બધા વાપરી રહ્યા આપણે.
પટી ગયું, પટી ગયું.
ભજીયો ખાધો ને 20-20 રૂપિયાની પોટલી પીધી આપણે તો.
હા, મજા આવી ગયો.
નહીં મજા ના જઈ તામ પછી આ તો આપણે રામ લખનની જોરી ગયા.
હા હા.
તાન આ હા,
હનો હું કહું લે, હોળી હે ને 2-3 દાડા આમ
લે હોળી હો આવી જઈ લે, પણ મજૂરી જવું પડશે 2 દાડા.
તો હું કરશું? મજૂરી જવું પડશે.
પૈસા નહીં જવું.
પૈસા તો જોશી જ ને.
હાલ તો ગુજા ખાલી થઈ ગયો આપડો. શું તા જોરી
ફૂંચી ખાવાય નહીં.
તો તામ ભાઈ 2 દાડા જવું તો પડશે ને.
તો પાલટી કેવી કરવાની?
પાર્ટી નહીં કરવી પડે ફરતી. તાન આ બંકા ફાસ્ટ થઈ જશે દાડા.
ભૂક્કા કાઢ નાખવાના.
ભૂખા કાઢી નાખ, આખા ગામમાં રાર પરાવાની આપડે તો.
ઓ તારી.
અમે રોજ વચ્ચે આપણે રાર આપણે ધૂળેટી ઉપર રાર પરાઈ દેવાની આપણે.
રાડ તો ભૂકા કાઢી નાખવા પડશે હો.
હા, ભૂખા કાઢી નાખવાના.
અને શું કરશું કે હોળીનું કેવું વિચારશું?
હોળીનું મોટું આયોજન કરવાનું આપડે, મોટું મોટું.
મોટું આયોજન એવું જો.
આજે બોલે ને મમરાજ ખવડાય હું તો તારા ચિંતા નહીં કરવાની. લે હા, પેલો રાજુ ઊંઝ્યો લે.
એટલે આ આખી જિંદગી ઊંઝામ કાઢી ને તો કે
ઊંઝા કાઢી પણ આપણો કયો મેળો મારા ખબર હે ને
ઓ વાત તો આભરી મી હો ગોમમાં કે
કે પેલો રણછોડ્યો ને રાફલો બે દારૂ રહ્યા.
ઓહો બહુ પેલું કરી આપણું.
બહુ આપણે ઇજ્જત કાઢી હો ને, બદલો તો લેવો જ છે આજ.
હા, બદલો તો લેવો જ પડશે. આજ તો આજ જ લેવો હ.
આજ વાનો બદલો લેવો હો ને. આજ જ આજે એકલો હ.
તો કેવું જો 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 તો
જો પેલા મારી વાત હોભળ, ડાયરેક્ટ બદલો નહીં લેવો આપડે.
તો
પેલા આપડે ગોઠશે નહીં ડાયરેક્ટ આ એકલો ઓવર ના આવી જશે.
એવું ના હું ગોઠ ઊંચો કરી કરી પસાઈ નાખે
એટલે આ તો દોડી નાઈ જાય આપડે મારવા લીધું.
એવું.
ઓને પેલા બરાબર નચાડવાનું આપડે થાય થાચી ને પછી ઓને મારીએ બરાબર.
એવું જરા નચારો આપણે ના ચીજીએ.
એવું જ કરવું આજ. પેલા બરાબર નચાડીએ ને. ના નાચીએ લે આપડે એને નચાડવાનું આજ.
ઓહો હા
શું કીધું? લે ક્યાં ઊંઝા જોજે. અરે એ રાજા,
હા.
કેમ ઉઈ રહ્યો લે?
એ લે ખાટા થઈ મેં કહો.
કેમ ખાતા જઈ રે કે લે?
બે
હા,
અરે તોય દારૂ પી પીને આયા હો.
બે
એ દારૂ કરે કોઈ લે?
દારૂ કરો કોઈ લે,
તમાર કને કહી દે.
દારૂ નહીં પીધો.
આઘાડો મેકાવ છો આગળ લે.
ચોકન પીધો લે દારૂ?
એમને મેકાય તને.
ચોકન મેકાય, ચોકન મેકાય. હા, એ જો આપણને દારૂ એ કે ને આર્યો
કઈ લઈને આયા લે આવ ઉલટી વાળે એવું. જે હા એ કીધું.
હા ચાલ, તે ગોમમાં કોને કીધું કે દારૂ પીધો તમે?
તું તો લે. હા, કને કીધું બધા?
કોઈને નહીં કીધું.
સાચું કે
સાચું કહું.
હા, તું કે અમારા ગામમાં તારું જ નામ હ.
રાજ્યા વાત મળી હે કે રાજુ કાકા ગોમમાં કહેતો પડે કે પેલો રાભો રણછોડી બે કે પી પીને પડી રહી કે એ પેલા કે
હા. કઈ કીધું?
લે ગામમાં.
ડેરી આગળ કે પડી રહ્યા એમ કે. હા, અમે ડેરી આગળ તું ક્યાં ના જોયો ડેરી આગળમાં પડેલો?
ઓહો, એ તો મેં જ કીધું તું.
હા
હા,
મેં જોયો એટલે કીધું તાન એ ડેરી ખુલા ખોલા ઓટલા ઉપર
તો કે પડે તા બોલ. કોઈ જ ના રહીએ અમે ઘેર સિવાય તો ઊંઘતા જ નહીં.
તમારું ખબર પીન જો પડ્યા હોય ઘેર જોતા ખબર પડે ઉતરે એટલે.
હા,
પણ તારા તો જોવાના આવે લે.
तेरी शक्ल तो मुझे अच्छी भी नहीं लगती सारे खेपट.
એ અમાર તાપ મેલે જો અડે નહીં.
કયો ખેપટ કોઈ રે, ખેપટ કરો કોઈ તું ઈ હું લાવે રે?
તારા તું ક્યાં પર જેવો છો કે લે?
આ મારા બે જણા આયા હોય તો
લે એ મજા નહીં આવે લે. આ સોલ પર બે જા.
બેજા હા નહીં બે બે મજાક કરું.
લે મજાક કરીએ લે અમે તો.
આવી મજા કરવાની.
લે મજા લે, અમે તાર કદી મોટા છીએ.
મોટા હોય તો થઈ ગયું, માપે રહો તો મોટા, ના રહો તો પછી
તો માપ બોલો કે મમરા ખવડાય એક દોત પડી જશે અમને એક લાભ.
ઓહો તો બહાર એટલાય છે
અને
હોવે.
આવા તો,
ખબર તો કે લાફો માટી ચાટી નાખે.
હા,
ઓવા હા
એટલાય છે એવા તો માટી ચાટવા વાળા.
આ રણછોડ મમરા ખાવાના અરે માથી ચટારે ખબર હે તને જો.
હા,
તમે બે જાતે જ મમરા માટી ખાઓ તોય પડ્યા હોય માટી, તોય માટી ખાતા પડ્યા હોય.
હા, અમે ખાધા છીએ આજ કોઈને ખાધી નહીં ને.
ના ખાઈએ અમે, ના ખાઈએ લે.
વાત કરે છે. તાર ફરવા ગયા તા લે બેહોના
તો ના ખરાબ પડે ચોકન.
મેહોનાની શેરીઓમાં જતા
હા હા, મેં છે ને
તાર
મેહોણા
ભૂલ આયા
ભજીયો ખાવા ભજીયો.
ભજીયા ખાવા જતા સ્પેશિયલ.
તો હવે તમે લેટવા તો હોય છો અમે.
તે અમે તો કરે આવા પૈસા ખાઈએ લે, તારે તો જોવાના આવે લે.
હા, અરે ખાવા જતો પીતો કે ના આયા તા દારૂ તો
ભજીયા બધું ભેગું અમારે તો
એ ગામમાં પીવે ગયા હતા ગામમાં.
બધું ભેગું
બધું ભેગું હોય.
હા, ગામમાં.
કરી આટે દારૂ વાળું તો
હા, કરી અંગા દારૂ ફ્રી.
લે આમાં તો બધું મળે લે.
તમારે સારું લે બધું મળે,
તમારે ઊંઝે ઊંઝે કશું ના મળે.
અમને તો કોઈ હાલતું નહીં, ખાલી ભજીયા એકલો ચાલે.
અમે તમે ઊંઝામાં જ જિંદગી કાઢી, કોઈ સારું ખાધું ભાડી તમે?
અમે બધું ખાઈએ સારું.
હે
એ કાં લે અરે મોયરી જેવા થઈ ગયા.
મોરી કરો કોઈ ખેપટ ખેપટ જેવું તો તું લાગી.
મોયરી છે લે, અરે મોયરી છો, મોયરી છો. શું કેવું લે રામા?
હે
મોય ખેયાપટ મને તો દેખાય ખેયાપટ.
એટલે ખેયા પર કે મોયરી કેવું ફરક પડે લેવાનો. હવે તો ખબર વાત કરે.
અરે કાકરા જેવા લાગી બામણો કોઈ જો કે કાકરા જેવા લાગી. આ જોયા ઊંઘવા દો કોને ખરાબ બપોરે.
હો, અમે કાંકરા જેવા છીએ. હા બે લે મજાક એટલે મજાક કરીએ અમે તો,
અરે હાલ હા બે હા બે હા બે
અમે મજા કરીએ,
મજાક કરીએ.
હાલ કોમ કરીને આવે છે તમે એટલે હું આડોળી પડે તો ઘરે
હું આપણા કોમ કર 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 કરે કરે.
કામ તો કરવું પડે, તમારે જેવો નવરો નહીં હું નવરા છો ને તાન જો ભાઈ એક દાર હોય જો એક દાર હોય ભટકતા જ જો ભાઈ.
હો, અમે નવરા છીએ ને તો કે નવરા એ લે. એટલે અમે તો મજૂરી કરીએ હી, નહીં બેસી રહેતા વાત કરે.
અમે ભટકતા નહીં, તમારે જેવું નહીં લે, બધું ભેગું નહીં કરતા અમે તો ખાઈએ ને જલસા કરીએ.
તાન હા વાત
મજૂરી આબુ
ઓહો,
તો કર મજૂરી અમે ના કરીએ હાલ.
આપણા ખેતરમાં તો
મજૂરી આ તહેવારમાં મજૂરી કરાય લે.
એવા મજૂરી ના કરે અમે.
તહેવારમાં પૈસા ના જોઈ તો લાવશો.
પૈસા તો ગમે તે કોકને વેઠી વાર દેશું લે અમે તો.
આ બોલ કે છે મજૂરી આપે હજ
હા, અમે મજૂરી ના કરીએ.
1000 રૂપિયા મજૂરી હાલ તો આવીએ.
તારા સીધા મજૂરી કરીએ. હેટ,
હો 1000 રૂપિયા હોતી છે, 150 રૂપિયા ચાલે.
તારા સીધા મજૂરી અવાય નહીં લે.
લે હારું કચ કચ બહુ કરાય લે હારે.
ઓહો,
તાન 150 કોઈ ના આવે.
આબુ તો 150 રૂપિયા આલુ.
એડવાન્સ કરો પણ એક થાપે ફેરવી નાખે હમણાં.
ના
હું કહું લે,
હા,
આબુ કોઈ ને હું તો બીજો લાય.
હા તો મજૂરીનું ક્યાં આપત મારવા આવ્યા તમને?
મારવાનો મજૂરી જવાનું જ છે આપણે.
મારી તો મજૂરી હેનો લઈ જશે
એટલે ના લઈ જાય તો બીજા જઈશી ના બહુ સાપ મારી હે.
એવું એમ?
તાન એટલે
પાડી દેવું,
હા જોડો
ગામમાં આ કેટલા હે લે.
જોડો ઊંઘવા દો મને,
પાડી દેવું.
આવો પાડી હવે પેલા બરાબર ન ચાલી.
ઊંઘવા દો મને જોડો.
ઊંઘા લે.
એટલે આ ઉજાગરો મારો રાતે પોણી હતું, અત્યારે પાછો કામ કરીને આવ્યો.
લે
ઊંઘવા દો કે.
હું કહેતો તો
હા
હવે પેલું એવું કહેવાય લે, પેલું વિડીયો શૂટિંગ નું
હું ઉડી છું.
બોલો.
કલાકાર નું લે પેલું નતો કહેતો કલાકારો પૈસા હારા મળે.
ઓવા
વાહ
લે મારા કલાકાર બનવું આમાં બેના.
વિડીયો બનાવવો.
શકલ જોઈએ.
કેમ?
કલાકાર બનવું.
શકલ તો અમારી બહુત અચ્છી હે રે.
હા.
જો ને, શકલ જોઈએ, આઈએ કલાકાર બનવા. તમારો કોમ નહીં આ જોજે, પટવી ટકા કલાકાર બનવું.
લે, આ હજુ આનો ખબર નહીં લે.
કલાકાર બનવાનું અમાર.
આજે 5-5 હજાર રૂપિયા થાય, કલાકાર બનાવી દેવા.
લે મફત.
પૈસા વગર બનવાનું અમાર તો.
પૈસા વગર તો કોઈ ના બનાવે.
પેલું નહીં, નવું આવ્યું ઇન્સ્ટામાં કૂદવાનું, એવું એવું કરવાનું અમાર.
એ તો કૂદવા તો હું ફોનમાં ઉતારજો, કૂદો.
લે પેલું ગઈ ચાલે ને. લે પેલું હમણાં વાગતું તું લે આપડે મેહોણા બજારમાં.
પેલાનું ગીત હો.
પેલો ઓકલિયો.
ઓહો, કલિયો ગાવાનું અમાર.
આજે કૂદો, ફોન લઈને ઉતારું હું.
ઓકલીઓ લે.
મારો ફોન ચાર્જિંગમાં પડ્યો ને ઉતારો ચાલે.
ઉતાર ને આપણે.
ચાર્જિંગમાં પડ્યો, હું લેવા જતા.
લેતા જજે ફટાફટ જા.
હા?
ઓ ફોન લેતા જજે.
બે ફોન તો લેતા.
હવે તો ઉંમર થઈ, હવે ઉતારું.
એટલે આમાં કલાકાર બનવું તું લેતા, આપણે ડિસ્કો કરીએ થોડી વાર.
હા, લાવ, બે હું ફોન લેતા આવું.
ગીત મસ્ત હતું. હા, આમ ફોન લઈ કે હાલ જ વગાડો.
એ ઓનો કુદાડી મારવાનો.
ઉદારી પેલા બરાબર પછી મારી આવવાનો.
અહીં મારો
હાલ નહીં ગોઠાય એવો હાર્યું.
એવું.
આપણે તો ગોઠાય હાર્યું.
ક્યાં
ફેપટ મોયરી હે પાછું. એટલે ફોન લઈને આવે છે, કીધું આપણે વિડીયો શૂટિંગ કરીએ જો આપણો.
હા, લેડો, હા, એ ફોન લે ચાર્જિંગ.
ફોન લઈને આવે.
કૂદાય
હવે તાર તું એ કુદાં કર તમારા.
ના, હવે હું ઉતારશે.
તું એ હંગા છે.
ઓય ફોન મિલ દે, કા મિલ દે.
એમ ના વેલાય, ના હરખું આવે.
અરે પણ પાણી કા મિલ દે ના.
આવો તો જો મસ્ત આવે જો.
એટલે પીના પીના મેલ દે ને પારી પર.
આમ તો જો મસ્ત આવે.
પાણી કા મિલ દે.
પાણી પણ ના જો, જો મસ્ત આવે જો.
પાણી પર મિલ દે, કન અહીં મિલ દે.
જો જેવું દેખાય જો. આ તમે આટલો બે બેઠે બેઠે કૂદો, હું ચાલુ.
લ્યો.
મેલ્યો ને.
હા, મેલે હેડો.
ના ના.
હેડો.
લે આવું કલિયો જ્યાં ગોમ જો તો.
હા.
મેહોના રે જે તો ભજ્યો રે ખાધો.
હા ભાઈ હા. લે કાઠું કર્યું કાઠું
કરી તો તે બે બાટલા ભરીને પી ગયો હી.
હા, અમે એકાદી બતાવશું. ઓકલિયો જ્યાં ગોમ જો તો. રાજુ જબ્બર લાગે રે. બરાબર નકર રાજ ના.
હા.
રાજુ ગીત ગાતો જ નહીં. બની ગયું. શું બની ગયું?
આવું કાંકરા જેવું રે કે કલાકાર જેવા રે, આ ભેટ જેવું રે, કલાકાર જેવા.
ઓય તને કોઈ લે.
હા, વાત કરે તે.
કોઈ તમારે 100 રૂપિયા મેં ના બોલાવો.
ઓય અમન તો ઓર્ડર ઓર્ડર આવી.
તાર વાત કરે.
એ તો જોઈ લીધું છે ચાલી તમારા માટે.
ઓપા તાર
લાવ, મારે તો ખોટું ફોન ચાલુ કરાવડાવે પછી હા.
એટલે હવે ચાલુ કરી નતો ચાલુ.
કરી દઉં નતું કરી દે.
હા, હું કાગડા જેવું રે, કોના ભેજ જેવું રે, કઉ કલાકાર ચાલુ કરો છે.
હમણે એક થાપ મેલે તમે મામલા ખાધું પડે તાન.
અરે ભેંસ જેવું કનો કોઈ લે તું હો? ભેંસ જેવું કનો કોઈ લે તું હો?
અરે બદલો હવે કોણ લે ઉપર?
અરે કલાકાર બનવા તો મારવા યારે તું કોણ ધોતી વસ્તુ ખેંચી લાવ્યો
દે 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 દે.
દબાઈ દે. એટલે આપણે દાવલે દાવલે કરો.
તો આખા ગામમાં મને જ ચગાવે. દે દે.
બે જણા ભેગા થઈ ગયા ખાવા એક એક
હમ?
તને મારવા માટે જ અમે આવ્યા તા.
હાથમાં આવો.
આડો
આમ મેલ, આડો પાણી દે, આડો પાણી દે.
પેલો ધોકો ના ધોકો ધોકો મેલ બાટલો.
દે દે. મરી નહીં જાય.
ના મરી જાય.
તું આય તું આય
આજ તો મારી લો ભાઈ, તમારી
બૈરામ દે બૈરામ.
તું આય તું આય તું આય તું
વાત તો કાલ
તું આ
આય.
આજ કાલે મારો.
ગોમમાં કાય, ગોમમાં કાય કોઈ? હમ ગોમમાં કાય કોઈ ને હવે?
ના, ઓ બધા કહેવાનું
હે
હજુ લે, હજુ બોલ, હવે ગોમમાં બોલે કદી?
મારને મારતું નહીં તું.
લે લે, ગોમમાં બોલે હવે કોઈ ના?
હોત ને તાર જે હવે કહેવાનું.
હે લે, હવે ગોમમાં કાય કોઈ ના?
ના, નહીં કહું.
હા, તો અમારું બેનું નામ લીધું ને
હે
ના,
તો આવો ના ફીરથી મારશું.
હા, બે જા બે જા.
હા,
શું રહ્યું?
તો આ કીધું તને.
ઓવા,
બાબાનું રણછોડનું નામ ગમે લેવું નહીં, કોઈ લેતું નહીં, લેતું નહીં હવે.
લઈ લો.
હા.
એટલા ભેગા થઈ ગયો ખાલી. પીધેલા ના આવે ને એવા.
હા, હા. હાલ હે ને, હાલ જ.
ના, હાલ નહીં આવું.
હાલ ખબર પડે કે
એ ભાઈજી, ભાઈજી, હેડ તું, હેડ.
આયા દારૂડિયા મારા જીવ અત્યારે. હવે ઊંઘવાડા દીધો, મારીને જ્યાં મન તો. જબર દુખાય, હા.
જો માર્યો.
હું કહું લે, અત્યારે તો માર્યો.
હા. હા.
પણ ભાવ આવશે તો મારવા.
એટલે ભમાઈ દેવાનું ફરસી.
પરથી ભમાઈ દેવાનું.
ઓ.
એવું એમ?
તાર રણછોડ તો હજુ કોઈનાથી બીવાય
તો તને આ તને ચો પાછો પડો તા?
બસ તાન.
હવે ખેપટથી પાછું પડવાનું લે.
અરે આવ્યું મોયરી તો મારવાનું.
હા, મારું GJ2, હા.
હેડ, લે, ભાઈ, હેડ.